જય ગૌ માતા. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આ તમે જોઈ શકો છો દેશી મઠડી. આ અમારી દેશી મઠડી માંડવી હાલ ઘર પૂરતું વર્ષો વર્ષ અમે વાવેતર કરવી છે. આ વર્ષે થોડુંક વધારે થશે તો બે મિત્રોને ચોમાસા પછી બીજ થોડું ઘણું તૈયાર કરશું તો દેશું, કિલો બે કિલો કોઈ પણને વાવવા માટે, ખાવા માટે નહીં. તો અમારી દેશી મઠડી ખાલી ગયા વર્ષમાં મેં એક ખોબો એક ખોબોજનું જ વાવેતર કરેલું હતું. ખાલી આમ એકું કેવું દાણો સોંપી સોંપીને વાવેતર કરેલું હતું. બે સા કર્યા હતા એક ખોબામાંથી. આ એક ખોબામાંથી બે તગારા અમારે બીજ થયું છે. તો આ જો અત્યારે હાલ ફોલવાની શરૂઆત છે. હવે ચોમાસું નજીક આવી રહ્યું છે તો કીધું વાવવા જોશે, એટલે કીધું હવે ફોલવાની તૈયારી કરી વાળી. તો અમારી દેશી મઠડી માંડવી. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્ઠાવીસ એક પચીસ. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. અને આપણે આ ફોલીને તૈયાર કરી વાળી છે અને હવે સાફ સફાઈ તારવવાનું ચાલુ કર્યું છે. આ જોઈ શકો છો, એકદમ દેશી મઠડી. સાફ સફાઈ કરીને ગયા વર્ષમાં ત્યાં ખૂબ જ હતી, એટલે આ વર્ષે થોડીક બે ત્રણ કિલા જેવી થઈ ગઈ, એટલે વણ તો ઘણી બધી થશે. તો આવતા વર્ષે કોઈ પણ મિત્રોને બિયારણમાં થોડી ઘણી જોઈતી હોય તો બિયારણ પૂરતી થોડી ઘણી આપશું. ખાલી જાજી નહીં, અઢીસો અઢીસો લઈ જશે ને વાવશો ને તો એ તમારે ઘર પૂરતું બિયારણ થઈ જશે. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્ઠાવીસ એક પચીસ. અને તમને એક કહેવાનું રહી ગયું કે હાલ અત્યારે ચોમાસું નજીક આવી રહ્યું છે, તો દેશી શાકભાજીના બિયારણ, દેશી ટમેટાં છે, દેશી પપૈયા છે, દેશી કારેલા છે, દેશી ઘીંચોડા છે, દેશી દૂધી, અલગ અલગ બધા જ દેશી બિયારણ. તો અમે કીટ પણ દેશી બિયારણની તૈયાર કરી છે, તે પણ અત્યારે હાલ મંગાવી હોય તો મંગાવી શકો છો. દેશી બિયારણને તમારા ઘર સુધી કુરિયર દ્વારા પહોંચતા કરી દઈશું. તો કિચન ગાર્ડન ઘર પૂરતું થાય તેટલું બિયારણ સામેલ કર્યું છે.